ભુજના વીડી હાઈસ્કૂલ પાસે ધોળા દિવસે લૂંટનો બનાવ બનતા ભારે અફડાતફડી મચી જવા પામી. ફરિયાદીને રિક્ષા ચાલકે એક આરોપીને પકડી પાડ્યો. ભુજમાં ગઈકાલે સરા જાહેર લૂંટનો બનાવ બનતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ખાસ કરીને લોકસભાની ચૂંટણી નું ભૂંગિયો ઢોલ ફોકાઈ ગયો છે. આવી પરિસ્થિતિમાં કડક પેટ્રોલિંગ વચ્ચે પણ ગઈકાલે ધોળા દિવસે લૂંટનો બનાવ બન્યો હતો. ભુજની પોસ્ટ ઓફિસમાંથી રૂપિયા રોકડ 90,000 લઈને નીકળેલા શખ્સને લૂંટી લેવામાં આવ્યો હતો. ભુજની વીડી હાઈસ્કૂલ પાસે આ બનાવ બન્યો હતો. જોકે પૈસા પરત મળી ગયા તેવું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું હતું. પોલીસે ત્રણમાંથી બે યુવાનોને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. બાકીનો એક યુવાન નાસી ગયો છે. તેને પકડી પાડવા માટે પોલીસે પ્રયાસો હાથ ધરવામાં આવે છે. લૂંટ કરનારા ત્રણેય યુવાનોને પકડી મેથી પાક ચખાડતા યુવાને લૂંટેલા પૈસા એક રિક્ષામાં ફેંકી દીધા હતા અને ધક્કામુક્કી કરીને નાસી જવાનો પ્રયાસ કર્યો હતો. તેને લોકોએ પકડી રાખ્યો હતો અને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. સમગ્ર બનાવે ભારે ચકચાર જગાવી છે. ખાસ કરીને ધોળા દિવસે લૂંટનો બનાવ બનતા ભારે અફડાતફડી મચી જવા પામી છે.
શું નામ છે તમારું ને શું હતી આખી મેટર?
મારું નામ છે જિગીશ રાસ્તે. અમે પોસ્ટમાં પૈસા કઢાવવા ગયા હતા. પૈસા લઈને બહાર નીકળ્યા. 90,000 રૂપિયા હતા. 50,000 ને 40,000ની બે થપ્પી હતી 500 500ની. એમાંથી ચાર છોકરાઓ આવ્યા અને 40,000 રૂપિયાની નોટો લઈને ભાગ્યા. હું એમની પાછળ દોડ્યો. આપણે વીડી હાઈસ્કૂલની સામે સર્કલ પાસે, કચ્છમિત્ર સર્કલ પાસે આવ્યો. મેં એકને પકડ્યો તો બીજા રિક્ષાવાળા ભાઈ, શું નામ તમારું સાહેબ?
ચાર કમલ રામજી.
હા, કમલભાઈ, એમને પણ પકડ્યા અને રૂપિયા એના પર રિક્ષામાં નાખીને ભાગ્યા. બીજા બે જણ હતા, એને મેં પકડી લીધા. એમને
ડીકેભાઈ, ડીકેભાઈ, આશાપુરા ટી હાઉસ. ડીકેભાઈ, આશાપુરા ટી હાઉસ.
પછી એમને
એમની બાજુમાં ઓટો રિક્ષાવાળો ડ્રાઈવર, હું કમલ રામજી ચાર મારું નામ છે. અહીંયાથી ત્રણ ચાર ચોર ભાગા હતા. મને કીધું આને પકડો, પકડો, પકડો. મેં પકડીને ઊભા રાખ્યો. બીજા બે ત્રણ ભાગી ગયા, બે એના પાછળ ગયા. મેં આ ભાઈ હોટલવાળા ભાઈને મેં બે જણાએ પકડી રાખ્યા હતા. રૂપિયા 40,000 રૂપિયા મારકૂટ કરી એટલી વારમાં મારી રિક્ષામાં ફગાડી ગયા હતા. મને જાણ થઈ, મને ખબર પડી કે હું જાતો હતો સાહેબ ગાડી લઈ કરીને, જ્યાં જોયું નીચે તો પૈસા પડ્યા હતા. મેં પૈસા ઉપાડી કરીને હાથો હાથ જેના હતા એમને આપી દીધા. એ ચાર જણાને સબૂતી રાખી.
અને પૈસા આપણે રિક્ષાવાળા ભાઈએ અમને પરત પૂરેપૂરા આપી દીધેલ છે. ધન્યવાદ એમનો અને ખૂબ ખૂબ આભાર. અને પોલીસને પણ ફોન કરીને બોલાયા છે એવું, અને પોલીસ આવીને છોકરાઓને લઈ ગઈ છે.